જય માતાજી મિત્રો, તો ગુજરાતી ખેડૂત બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવાર પડી ગયું છે ને આપણે વહેલા આવી ગયા છીએ ખેતરમાં. જો આજ તો વાટો થયો કાલનો, તે વાટો આપણો જાતે કરવાનો છે. તેમ કહું આપણે પાણી વાળવાનું છે અને લાઈન છે આપણે પોતાની, બરાબર? તો જાતે મજૂરી કરવાની છે, કેમ કે અત્યારે તો વાટાવાળા મળતા નહીં. જો પેલી કુંડી દેખાય એથી લાઈન નાખી હતી, એ એકદમ સીધું જાય ને બાઇક એને આગળ હ. અને આપણો વાટો ગોદવાનું ચાલુ કર્યું, તમને બતાવજો. આ ટ્રેક્ટરવાળા છે ને તોડી નાખ્યું, ટ્રેક્ટરવાળાએ નવી લાઈન નખાઈ છે. જો આટલું ફોડું પાડ્યું છે તો આને ચીટ પૂરું એ આપણે જોઈએ છીએ અને બધું કમ્પ્લીટ કરવાનું છે. બધું લઈને આવી ગયા છીએ. પહેલી વાર વાતો કરીએ આપણે, તો કદી કર્યો નહીં, પણ કરો તો પડશે ને, કે પાણી આવે 2-3 દાડા. એટલે આમ તો આ ઢાળીએ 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 રહ્યો ને એમાં આવતું હતું પાણી, પણ આપણે લાઈન નખાઈ સ્પેશિયલ, એટલે આપણે જાતે વાતો કરવો પડે. એટલે હવે આપણે કમ્પ્લીટ ગોદી બોદી વાતો કરીએ. આપણે તો હમણાં એક જ વાટો હશે, પણ આ તો નીકળે બે વાટા. તમને બતાવું, જો 10:45 થયા છે. જો એક તો હારી ફોડું પર પડ્યું છે. આ જો ટ્રેક્ટર વહી ચડાવી હતું ને તે વય આડું આ ખેતર શેરતું હતું, એટલે હું આડું ટ્રેક્ટર ચડાવ્યું તે અંદર ફસાઈ હતું ને તે આ થયું આવું. બીજું આ બાજુ જોયા એ આ લાઈન આખી દબાઈ જઈ, તમને દેખાતી છે વિડીયોમાં. જોયા આ બધી જો આ ફોડ પાડી દીધા, આ બધા ફોડ પાડી દીધા છે ને, આખી લાઈન દબાઈ જઈ. હવે મજૂરી હવે આખો દાડી હારી વધારાની નવી થઈ છે. જો અને આપણી દેખાય કુંડી છે, પણ પાણી પછી થોડું વેસ્ટ જાય એના કરતી થોડું મથવું સારું. લેવડો તો આપણે જઈએ, થોડું સાધન બાધન લઈ આવીએ બધું વસ્તુ, કેમ કે આખું વેળા જતી રહે. મને 11 વાગ્યા હજી ચાલ લેવાની. તો લેવડો આપણે જઈએ હવે ચાલ લેવા, પાછા બપોરે આવીશું પાછા, અને પછી થોડું મથી ગયું, કેમ કે બધું થોડું થોડું કામ કરીએ ને તો સારું. આપણે ઇમરજન્સી હાલ હા નહીં હારીએ. તો આપણે જઈએ હવે સીધા ચાલ લેવા, ચાલ બાર નાખીને ઘેર બેસીએ ને પછી આવીશું 1-2 વાગે પાછા. તો આ લાઈન પાછું હોચ કરી દઈશું. એટલે હવે જઈએ આપણે સીધા ચાલ લેવા આવે. તો જુઓ મિત્રો, આપણે આવી જઈએ છીએ ચાલ લેવા. આપણું બાઇક પડ્યું છે, 2-3 કલાક તો વાજ નાખ્યા છે. અને જો આ બાજુ શેઠો વાટવાનો, જો આટલા શેઠો વાટવાનો છે. અને આ છે આપણા એરંડા.
મોટા મોટા થઈ ગયા છે. તો જળ આપણે ફટાફટ ચાર વાઢીએ, પછી તમને મળીએ. તો મિત્રો, આપણે બપોરે તો પછી ને ચાર બાર લઈને ઘેર ગયા હતા. પછી થોડું બીજું કોમ આવ્યું તો એ જતા રહ્યા વાળામાં અને 6 વાગી ગયા સાંજના અને આપણે આવી ગયા છીએ પહા ખેતરમાં, કારણ કે આ થોડું વધી ગયું હતું કોમ. મારા પપ્પાએ જો ચાર લઈને મેકી છે, આ ચાર પડી તે પણ લેવા આવ્યા નહીં, બરાબર. અને આપણે આવ્યા છીએ ઝટકા મશીન મેળવવા માટે. ચાર્જિંગમાં પડ્યું હતું, સવારને મેળવીને જ્યાં છીએ. એટલે હવે ગાડી બાડીને પછી અત્યારે પાછું મૂકવા જવાનું છે. કોમમાં જ બહુ વધી ગયું છે, એના કારણે દોડામ દોડા થઈ ગયું. પાઇપલાઇન તો નાખીને હવે કાલ સવારથી કોમ પાછું ચાલુ કરીશું આપણે. તો જુઓ, આટલું બધું અમારું કોમ અને આપણે આવી ગયા કૂવો. જો આપણો કૂવો નીકળી આવી ગયા. ચાવી પડીએ તો આપણે લઈ લઈએ, ચાવી બાવી લઈએ એ ખોલી લઈએ. જો અમારે તો બધું ચાવી બાવી બધું હોય જ હોય. કોમ થોડું દોડામ દોડાવમાં તો હોય, એટલે હું ડખલા ખાઈ છે, એક હોય તો ચાલે, કોમ હોય અમારે એટલે બધું દોડામ દોડા હોય. તો આપણે હવે મશીન લઈ લઈએ અંદર જઈ. જો આ પડ્યું આપણું મશીન, તો લઈ લઈએ, અંધારું છે વધારે. તો મિત્રો, આપણે જો મશીન બશીન લઈ લીધું છે હાથમાં અને તો દોડામ દોડા વધારે છે. તો જઈએ આપણે કહું એ અને આખલા બહુ વધારે આવે, એના કારણે જવું પડે મેકવા માટે. પહેલાં કપામાં મેલ્યું અને હવે આખલામાં બધા ઘઉં આવ્યા તો ઘઉંમાં જાય છે. એટલે બધું ખેતરો થોડો વધારે એટલે દોડવાનું થોડું અમારે વધારે હોય. એટલે હવે ફટાફટ જઈએ આપણે હવે આપણા ઘઉં એ અને કઈ રીતે મૂકવાનું એ પણ તમને હું બતાવીશ. જો આ છે આપણા ઈંડા કૂવા ઉપર, કૂવાના ઈંડા લગભગ 14 વીઘા જેવા તો અમારે ઈંડા. તો તમને એવું લાગતું છે કે એક ને એક વીડિયો બતાય બતાય કરે, પણ એક ને એક નહીં મિત્રો, 14 વીઘા ઈંડા છે આપણો. એટલે હવે ફટાફટ આપણે જઈએ હવે સીધા કહીએ. જો મિત્રો, હા પડ્યું આપણું બાઇક, એટલે હવે આપણે બાઇક ઉપર બેસી જઈએ. તો જો મિત્રો, આ રસ્તો આવો અને આપણે બાઇક લઈને જઈએ છીએ. કલબ ઉપર પડી. જો આ રાયડો છે, આવો રસ્તો છે અમારો તો, ખેતરનો રસ્તો આવો છે. જો આપણા રોજડા દોડા, તો તમને રોજનું બચ્ચું બતાવો.
ફાઇનલી આપણે પહોંચી ગયા મિત્રો. જો આ રીતે આપણે લગાવેલું છે બાઈકે, અને આ કુંડી જે હવારે બતાવી ને એ છે, અને આ ટાળીઓ છે. તો લેવાડ આપણે ફટાફટ જઈએ હવે એ બાજુ. પહેલાં આ મશીન છોડ લઈએ, ફાવતું નહીં એટલે. જો આ મશીન લઈને હેડે છીએ આટલે. અને સવારનો જે આપણો વીડિયો બનાવ્યો હતો ને ઓનો એ આ જો હજી એમને એમ પડ્યું બધું કોમ, તો હવે કાલે કરીશું સવારથી જ. પાઇપ મંગાવી છે, બધા સોકેટને બધું લાવવું પડે. જો મંગાવી છે. અને આપણે જઈએ આપણા ઘઉં. જો ઘઉં આવ્યા તો તમને બતાવું કે આખલામાં આપણે બહુ હેરાન કરે વધારે, એના કારણે અમારે લાવવું પડ્યું છે મશીન. 500,000 રૂપિયા ખર્ચ્યા, મજા આવે પણ લગાવીને જતું રહેવાનું. બે માણસનું કોમ કરી નાખે, પહેવા ના દે આખલા બાખલા ઝટકા હાલ. આનાથી તો આખલાનો આવે, કાયો બાયો ભૂંડ રોજ કશું જ આવે ના. જો આપણો બાજુમાં રાયડો આવ્યો, આપણો નહીં બીજા ભાઈનો, એના બાજુમાં આપણે જો લગાવેલું જ છે. સાવધાન, આ છે આપણા ઘઉં. જો સાવધાન ઝટકા મશીન લગાવેલું છે. આ વાળ કરી છે આપણે અને આ રીતે લગાવ્યું. એટલે આપણે કઈ રીતે લગાવવાનું ઝટકા મશીન એ તમને હું બતાવું. જો કેવા રસ્તા જો ખાલી ખેતરના. આજ તો હું વહેલા આવી ગયું લગાવવા, આમ તો હું મોડા આવું, પણ ખેતરમાં જે પાછો ગયો ને પાછો આવ્યો. ચાલ લેવાની અત્યારે પેલી પડી હતી બતાવીને એ લઈ જવાની છે. જો આપણે આટલો મેં લે ઝટકા મશીન. જો ઘઉં તો મસ્ત થયા, દેખાય ને, બાકી મસ્ત ઘઉં થયા. મારા રાતે આખલા આવે તો લેવા આપણે ફટાફટ લગાવીએ. કઈ રીતે લગાવવાના તમને બતાવી દઉં. જો આ રીતે ઝટકા મશીન મેળવાનું ને, પહેલાં એક કોથળી રાખીએ, કોથળી પાથરવાની આ રીતે, એના ઉપર આવું અઠાર બાર પડે ના, એના કારણે જોઈએ કેટલું બતાવો. ઝટકા મશીન તો ફૂલ છે, બે વાયર છે, વાયર લાવી દઈએ. પછી કોમ દોડામ દોડા હોય અમારે, હજી તો ઘેર જઈને ભેંસે દોવાની, એટલે ઘણું બધું કોમ હોય મિત્રો અમારે. આ તો બનાવીએ વીડિયો એટલે ખબર પડે છોકરાની કે બાપો મહેનત કરે કે નહીં કરતા, જોવા થાય. જો આ રહ્યો અર્થિંગ વાયર આવેલો છે ને, અચ્છા અર્થિંગ કરેલો આ રહ્યો લીલો રહ્યો ને એ અર્થિંગ લઈ રહ્યો કાળામાં આપવાનો આમાં. અને જ્યાં લાલ છે ને એ સીધો પેલા દોરીને આ જે વાયર લગાવે ને સાઈડમાં એને એક આપવાનો. એ આ લીધે આપણે આ લાલમાં જો આપી દો કમ્પ્લીટ. આ ચોપ રહીને ખાલી પાડવાની. હા જો જો અવાજ આવે તમને સંભળાવું. આ ઝાટકા મશીન કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. આવે ને, તો આ રીતે સેટિંગ હોય, વાયરિંગ હોય આનું. આ જો વાયર આવ્યો દેખાય ને, એ કી આલવાનું. આ રીતનું હોય, બીજું કશું હોય ના. આ રીતની આપણી ડેલી સર્વિસ છે મિત્રો. આજે તો તમને બતાવી જ દીધું કઈ રીતે લગાવવાની, કેમ કે આપણો ઠકાણું ન હોય, દોડામાં દોડા હોય વધારે. તો લેવા હતા, આપણું કામ પતી ગયું. હવે જવાનું છે ઘેર. ઘેર જઈ બેસી બેસી દોવાની છે. તો વીડિયો બહુ લાંબો થઈ ગયો છે મિત્રો. તો કાલે એક નવા વીડિયો સાથે મળીશું. જય માતાજી.